ધોરાજીના ભોળા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ફોરેસ્ટ વિભાગે ગાંડા બાવળનો લાકડાનો જથ્થો ઝડપી લીધો. ભોળા ગામમાં વન વિભાગ હસ્તકની સીમમાંથી ગાંડા બાવળને કાપી એક પિકઅપ વેનમાં લાકડાનો જથ્થો લઈ જવાઈ રહ્યો હતો. વન વિભાગે માહિતીના આધારે પિકઅપ વેનને ઝડપી લીધી. વન વિભાગે પિકઅપ વેનને ઝડપી લેતા ચાલકે બચવા માટે આત્મહત્યા કરી લેવાની ધમકી આપી. જો કે ફોરેસ્ટ ઓફિસરે તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસે વન વિભાગની ફરિયાદના આધારે પિકઅપ વેન અને 10,000ની કિંમતનો લાકડાનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી.
કે જીવણભાઈ પારગી મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં દેશી બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી. મુદ્દામાલની કિંમત અંદાજે 10,000 રૂપિયા છે, તેમજ એની જે સાધન પકડેલું છે તેનું 4.5થી 5 લાખ રૂપિયાની વેલ્યુ છે. આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ.